રાજ્યના હજુ પણ એવા ઘણા ગામો છે જ્યાં એસટી બસ સેવા અપૂરતી છે, જેનો ભોગ વિદ્યાર્થીઓ બની રહ્યા છે, કારણ કે ઓછી બસોના કારણે બાળકોને બસમાં ઘેટા બકરા માફક મુસાફરી કરવાનો વારો આવે છે. અને આ કોઈ એક દિવસની સ્થિતિ નથી, આ તો આખું વર્ષ ચાલે છે. ત્યારે આવો જોઈએ આવું જ એક ગામ કે જ્યાં બસ એક છે, જ્યાં અપડાઉનવાળા વિદ્યાર્થીઓ એકસો ચાલીસ છે. છત્રીસ પેસેન્જરની કેપેસિટીવાળી એસટી વિભાગની મિની બસ અને અપડાઉન કરનારા બાળકો છે એકસો પંદર, અને તે પણ ઘેટા બકરા માફક મુસાફરી કરી રહ્યા છે. પાવી જેતપુર તાલુકાના કુંડલ ગામે પહોંચેલી એસટી બસનો આ વિડીયો એક જાગૃત નાગરિકે બનાવીને સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો કે જેથી આ વિદ્યાર્થીઓની સમસ્યાને વાચા મળે. જોકે બસ પણ એક કલાક મોડી પહોંચી હતી, જેથી ઘણા વિદ્યાર્થીઓ તો ખાનગી વાહનોમાં જ નીકળી ગયા. આ તો વાત થઈ આ વાયરલ વિડીયોની. હવે અમે તમને આવી જ હુબહુ સમસ્યા જણાવીએ બોડેલી તાલુકાના ચલામલી ગામની. આ દ્રશ્ય જોઈને તમને પણ બાળકો પર દયા આવી જાય, પરંતુ નિષ્ઠુર અને જાડી ચામડીના તંત્રને દયા નહીં આવે. ખીચોખીચ મુસાફરોથી ભરાઈને આવેલી આ બસમાં એકસો ચાલીસથી પણ વધુ બાળકોને પોતાના ઘરે જવા બસમાં સવાર થવું હતું. ઘણા બાળકો ધક્કામુક્કી કરી બસમાં ચડી તો ગયા, પણ ઊભા રહેવાની જગ્યા તો ઠીક, શ્વાસ લેવાની પણ જગ્યા નહોતી. પૈસા ખર્ચીને મુસાફરી માટે કઢાવેલા પાસનો ઉપયોગ તેઓ હવા ખાવા માટે કરી રહ્યા હતા. એટલું જ નહીં, પાંત્રીસ જેટલી વિદ્યાર્થીનીઓ તો આઠ કિલોમીટર દૂરથી અહીં આવીને બસ પકડે છે અને જ્યારે ઘરે પહોંચે છે ત્યારે સાંજ પડી જાય છે. તેવામાં જંગલ વિસ્તારમાંથી પસાર થવું પણ ઘણું મુશ્કેલ હોય છે. ત્યારે શું એસટી વિભાગ આ દીકરીઓ માટે એક બસની પણ વ્યવસ્થા ન કરી શકે?
તકલીફ પણ બહુ પડે, ચડતા કોઈ પડી જાય ને કોઈને વાગે ને એવું બધું પણ થાય. દરરોજ દરરોજ જ એવું થાય ને જગ્યા પણ નહીં મળતી.
હમણાં કેટલા છોકરાઓ બેઠા?
બધા બહુ બધા
રહેવાની જગ્યા મળે?
અડધા નહીં મળે ને અડધા નહીં મળતી, એવું થાય.
ન કરે નારાયણ અને આટલા બાળકો અને મુસાફરો ભરેલી બસને દુર્ઘટના નડે તો તેના માટે જવાબદાર કોણ હશે? કારણ કે બસના ડ્રાઈવર અને કંડક્ટર તો બાળકોને બેસાડવાથી રોકી શકતા નથી, કેમ કે વિદ્યાર્થીઓ માટે આ રૂટ પર બીજી કોઈ પણ બસની સુવિધા નથી.
એકસો ચાલીસ જેવા છોકરા છે સાહેબ બધાથી. હવે પેસેન્જરો અલગ હોય છે. હવે અમારે બેસાડવાનું કઈ રીતના? આ દરરોજનું પોઝિશન છે, આખું વર્ષ જતું રહ્યું આવવામાં. હા, બહુ તકલીફ પડે તો શું કરવાનું?
છોકરોને કેટલી તકલીફ પડે? અને આ જે છોકરો પાસે પાસ પણ હશે
પાસ વાળા વાળા છોકરા છે બધા.
તો બેસવા નહીં મળતું હોય, શું કરવું જોઈએ?
ના, નહીં મળતું. હવે કોઈ બીજી બસની વ્યવસ્થા થાય સાહેબ, સારું રહે સાહેબ.
આ ખરેખર આટલા બધા બાળકોને જોખમ તો કહેવાય.
નિયમ મુજબ નિયમનો ભંગ થાય છે, પણ શું કરવાનું?
એમ જવાબદારી તો તમારી આવે કઈ
જવાબદારી તો અમારી જ આવે ને, કંઈ બી થાય તો જવાબદારી અમારી થઈ જાય, પણ શું કરવાનું? એક મજબૂરી.
આ બાબતે પાવી જેતપુરના ધારાસભ્યએ પણ એસટી વિભાગને પત્ર લખીને જાણ કરી, પરંતુ ઠાલા આશ્વાસન સિવાય કશું જ ન મળ્યું. આ વિદ્યાર્થીઓને ક્યારે આ હાડમારીમાંથી છુટકારો મળશે તેની કોઈ ગેરંટી આપી નથી. વાલીઓ પણ જ્યારે રજૂઆત કરવા જાય છે ત્યારે તેમને બોડેલીથી Chhota Udepur વચ્ચે ધક્કા ખવડાવવામાં આવે છે, કોઈ પણ સ્પષ્ટ જવાબ આપવામાં આવતો નથી.
જયંતિભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી પાવી જેતપુર, તારીખ ચાર એક બે હજાર ચોવીસના રોજ બસને Chhota Udepur થી ચલામલી આવતી સવાર સાંજની બસને સવારના દસ ત્રીસ કલાકે અને સાંજે પાંચ કલાક માટે લંબાણ માટે જણાવવામાં આવેલ, તેમ છતાં કોઈપણ પ્રકારનો સુધારો કરેલ નથી. એવી જ રીતે કરસનથી આવ બોડેલીથી કરસન આવતી બોડેલી ડેપોની બસ, સદર બસને કરસનથી ચલામલીથી લંબાણ કરવામાં આવે તો આજે નર્મદા વસાહત છે ત્યાંથી આશરે ત્રીસથી પાંત્રીસ બાળકો બાળકીઓ ચલામલી ભણવા માટે આવે છે અને એ લોકોને બસની સુવિધા ન મળવાના કારણે આ બાળકોને સવાર સાંજ ચાલતા જવું અને ચાલતા આવવું પડે છે.
એક તરફ સરકાર આદિવાસી વિસ્તારોમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવાની વાતો કરે છે, જ્યારે બીજી બાજુ વિદ્યાર્થીઓને સ્કૂલે પહોંચવા માટે જ હાડમારીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણા રાજ્ય અને દેશના નેતાઓ એસી કાર, વિમાન અને હેલિકોપ્ટરમાં મહાલ્યા કરે છે, તેવામાં સવાલ એ છે કે દેશના ભાવિ એવા આ વિદ્યાર્થીઓને બસ સેવાથી શા માટે વંચિત રાખવામાં આવી રહ્યા છે?